ભરૂચ એલસીબી પોલીસે ભરૂચ શીતલ સર્કલ પાસે સુરત તરફથી આવતી રિક્ષામાંથી શંકાસ્પદ મોબાઈલ ફોન નંગ સોળ સહિત કુલ કિંમત એક લાખ બાવન હજારના મુદ્દામાલ સાથે જંબુસરના ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળેલ કે સુરત તરફથી એક રિક્ષા નંબર જીજે છ એ વાય અઢાર છવ્વીસમાં શંકાસ્પદ મોબાઈલ ફોનો લઈ ત્રણ ઈસમો ભરૂચ શીતલ સર્કલ તરફ આવી રહ્યા છે. બાતમીના આધારે ભરૂચ શહેરના શીતલ સર્કલ ખાતેથી ત્રણ ઈસમો પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ સોળ મળી આવતા, તેઓ પાસેથી મળી આવેલા મોબાઈલ ફોનોના બિલો રજૂ કરવા જણાવતા પકડાયેલા ઈસમોએ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક હકીકત નહીં જણાવી, આધાર પુરાવા કે બિલો રજૂ નહીં કરાતા મોબાઈલ ફોન નંગ સોળ કિંમત રૂપિયા એક લાખ બે હજાર તથા એક રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા એક લાખ બાવન હજારનો મુદ્દામાલ તપાસ અર્થે કબ- કબજે કરી ત્રણેય ઈસમો વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.